અમરેલી જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ, તો કેટલાક વિસ્તારમાં ધીમી ધારે પણ વરસાદ પડી રહ્યો છે. જિલ્લાના અલગ અલગ પંથકમાં વરસાદ છે. સાવરકુંડલા શહેરમાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અમરેલીના સાવરકુંડલા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. જોકે અમરેલીમાં તો ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે. વચ્ચે ખાલી બે દિવસનો વિરામ મેઘરાજાએ લીધો અને અવિરત વરસાદ વરસવાના કારણે ખેડૂતોએ વાવણી પણ કરી દીધી.
જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે. વરસાદી માહોલ છવાયો છે. રાજુલા, જાફરાબાદ, ખાંભા સહિત સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય પંથકોમાં વરસાદનું આગમન થયું છે. સાવરકુંડલા શહેરમાં વીજળીના કડાકા અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે બપોર બાદ અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાસ કરીને જે સાવરકુંડલા શહેરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદે વિરામ લીધો હતો, ત્યારે ફરી સાવરકુંડલા શહેરમાં વરસાદનું આગમન થયું છે. વીજળીના કડાકા થઈ રહ્યા છે, ભારે વરસાદ વરસી રહ્યો છે. જોકે આજે બપોર બાદ ખાંભાના ખાંભા ગ્રામ્ય અને જાફરાબાદ, રાજુલા સહિત ગ્રામ્ય પંથકોની વરસાદ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે. ત્યારે લાઠી શહેર અને અમરેલી ના ચક્કરગઢ, ગોખરવાળા, દેવભૂમિ, દેવળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થયું છે. એટલે મોટાભાગના જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં આજ બપોર બાદ વરસાદી માહોલ છવાયો છે. ત્યારે સાવરકુંડલામાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદનું આગમન થયું છે. હરેશ કુમાર, ABP Asmita, અમરેલી.
તો ધોધમાર વરસાદ અમરેલી જિલ્લામાં વરસી રહ્યો છે. સાવરકુંડલાની નાવલી નદીમાં નવા નીરની આવક થઈ છે. નાવલી નદીમાં સતત નવા નીરની આવક થતા સ્થાનિકો પણ ખુશખુશાલ છે અને નદીમાં જળસ્તર પણ વધી રહ્યું છે. હજી પણ સારો વરસાદ વરસશે, કેમ કે આ તો હજી શરૂઆત છે. હજી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો પણ નથી. હવામાન વિભાગની આગાહી છે કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસશે. જોકે અમરેલીમાં તો સતત વરસાદ વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સ્થાનિક નદીઓમાં નવા નીરની આવક થઈ છે, જેને ખેડૂતો અને સ્થાનિકો વધાવી રહ્યા છે. હજી પણ કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે, તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આશીર્વાદ સમાન આકાશમાંથી વરસી રહ્યો છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખેડૂતોને હાશકારો આપનારો છે. ચક્કરગઢ, દેવળિયા સહિત આસપાસના વિસ્તારો, ગોખરવાડામાં પણ વરસાદ પડી રહ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ, પણ થોડીક મુશ્કેલી સાથે આ વરસાદને સૌ કોઈ વધાવી રહ્યા છે. આવા વરસાદની રાહ ઘણા લાંબા સમયથી લોકો જોઈ રહ્યા હતા. ખાસ તો ધરતીપુત્રો વરસાદના આગમનની રાહ આતુરતાપૂર્વક જોઈ રહ્યા હતા, કેમ કે અગાઉ માવઠાનો માર સહન કર્યો છે અને ચોમાસું જેના ઉપર ખેડૂતો નિર્ભર રહેતા હોય છે. જો ચોમાસું સારું ગયું તો આખું વર્ષ તેમનું સારું જાય તેવી સ્થિતિ નિર્માણ પામતી હોય છે, ત્યારે ચોમાસાના આગમનની શરૂઆત સાથે જ અમરેલી જિલ્લામાં તો સતત વરસાદ વરસી રહ્યો છે. રાજુલા, જાફરાબાદ, ખાંભા, લાઠી પંથકમાં પણ વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ધારી પંથકમાં પણ સારો વરસાદ પડી રહ્યો છે. ધારી અને તેની આસપાસના વિસ્તારો છે, શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ સારો પડી રહ્યો છે. ધારી શહેર, ઝર, મોરજર, પરબડી સહિત ગ્રામ્ય વિસ્તારો જ્યાં અત્યારે વરસાદ પડ્યો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વરસાદનું જોર ઓછું વધતું થતું રહ્યું છે. ક્યારેક ધોધમાર વીજળીના કડાકા સાથેનો વરસાદ પડે છે, તો થોડી વાર માટે ધોધમાર વરસાદ બાદ જોર ઓછું થાય છે અને ઝરમર વરસાદ સતત ચાલુ છે, જેના કારણે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. ખૂબ ગરમી સહન કરી છે લોકોએ. હજી પણ કેટલાક એવા વિસ્તારો છે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત કે જ્યાં વરસાદ સાવ નથી પડ્યો, તેઓ રાહ જોઈ રહ્યા છે કે વરસાદ પડે. અમરેલીના કયા કયા વિસ્તારોમાં વરસાદ છે, કેવો વરસાદ છે, અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી જાણીશું. જી હરેશ.
બિલકુલ, અમરેલી જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે અનુમાન જે આગાહી કરી હતી તેને લઈ અને જિલ્લાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોની અંદર બપોર બાદ વરસાદ પડવાનું પડી રહ્યો છે. ખાંભા તાલુકાની વાત કરીએ તો ત્રાકુડા, ભૂંગણી, મોટા બારમણ સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારો જે છે ખાંભા ગીરના, ત્યાં પણ વરસાદ સારો એવો પડ્યો છે. ત્યારે રાજુલા શહેર અને રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ડુંગર, માંડરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે. ત્યારે ઘણા દિવસથી જે સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વરસાદે વિરામ લીધો હતો, પરંતુ આજે વીજળીના કડાકા ભડાકા સાથે સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. સાવરકુંડલાના મધ્યમાંથી પસાર થતી નાવલી નદીમાં પણ પ્રથમ ચોમાસાના પ્રથમ વરસાદે જ નવા નીર આવ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ ખુશી છે.
જી
લોકો પણ ક્યાંક નાવલી નદીના નવા નીર નિહાળવા નદીએ પહોંચ્યા છે. એટલે જે પ્રમાણે અમરેલી જિલ્લાની અંદર વરસાદી માહોલ છવાયો છે તેને લઈ અને ખેડૂતોમાં પણ એક ખુશીની લહેર છે. જી.
આભાર હરેશ જાણકારી આપવા માટે.